મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની માલિકા. કેમ છો બધા? આપ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો, અત્યારે વ્લોગ ચાલુ કર્યો આપણે છેઠ વાડીએ આવીને. તો કાલ તમને કીધું હતું કે આપણે વરણું ચાલુ કરવાનું હતું, કાલ પછી નહોતું કર્યું. તો અત્યારે જ આ બધું પારાને બધું હરખા કરવા માંડ્યા, બરાબર છે. તો થોડાક વારમાં જ હમણાં હે ને હરખું કરીને ધોરીએ ને પછી પાણી ચાલુ કરી દઈએ. ફાઇનલી મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી, પાણી જો ચડાવી દીધું અહીંથી આપણે. જો ને જાય છે બાગડદમ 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 કરતું જાય છે પાણી. પારાનો હે ને આ ફાયદો થાય, ગાય ગાય ને જો જાય છે. તો બે દિવસ બે ત્રણ દિવસ તો હજી લાગી જ જાય ઓરવી દેવું ત્યાં પછી જેવી લાઇટ, કારણ કે કેવરા બહુ તમને તો ખબર અટાણે બધાને ચાલુ હોય પાણી, એટલે વાયરા કરશું આપણે. શું અમે કામ હે, બહુ મજા કરીએ, થોડું કામે કરી લેવું પડે ને. દિવસ થઈ ગયો છે બીજા દિવસનો, અત્યારે વાગોમાં થઈ ગયા છે સાડા પાંચ. તો સવારમાં તો આપણે પાણી વારતા હતા, હમણાં પાણી વારી નવરા થયા, નાહી ધોઈને પાછા આપણે તૈયાર થઈ ગયા છીએ. તો અત્યારે આજ થઈ ગયા આપણે પૂનમ, તો પૂનમ ભરો પાછું આજે આપણે વેડે જવાનું છે, તો ફટાફટ અમે હે ને નીકળીએ. આપણે વેડે જવા હે ને નીકળી ગયા છીએ. વાગોમાં અત્યારે છ જેવું થઈ ગયું છે, તો જઈએ હવે. હેલો, ક્યાં જાવ હે? ક્યાં જાવ? હેલો, હતા પર કે હતા ધાર? રામ રામ ભાઈ.
જય શામજી બાપુ.
જય શામજી બાપુ.
જય આપા ગીગા.
હાલો, કઈ જરૂર પડે તો ફોન કરી. આપણે પહોંચી ગયા છે, શ્રીફળ આપણે એના દુકાનેથી લઈ લઈએ અને પછી નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે વેડા પહોંચી ગયા છીએ અને અત્યારમાં જો વેડ આવી ગયા છે, સનસેટ વ્યૂ છે. તો ફટાફટ માતાજીના દર્શન કરી લઈએ, શ્રીફળ વધારી લઈએ, પછી જ મળ્યા. મિત્રો, માતાજીના દર્શન થઈ ગયા, શ્રીફળ ચડાવી ગયું છે આપણે. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. ભાઈ, આપણે મેંદરડા પહોંચી ગયા છીએ. અહીંથી આપણે એના પાઉંભાજી લેતી જાવે પટેલની. કેટલા સમયથી એને આપણે ખાધી નથી પટેલવાળાની. ભાઈ જો બનાવે ભાજી. તો ભાઈએ ભાજી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. મસ્ત મજાની જો પંજાબી ભાજી બનાવે છે. જાજા ટાઈમ પછી આપણે આવ્યા છીએ પાછા ખાવા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખોખડા પેટ કે ટુર્નામેન્ટ જોવા.
ये पार हो जाएगी, ये गेंद पार हो जाएगी, यहाँ से बाउंड्री, यहाँ से छियासी रन।
કિરણ, કેને પૂછીને મેચ જોવા આવ્યો?
अब
હે કા તારે શું કામ?
તમારે અહીંયા શું હોય કીધું કોઈ?
અમાર ગામનો મેચ છે.
તમારા ગામનો હે ને, તો તમારા ગામના ને હોય તારે શું?
આવવું પડે અમને, અમને આમંત્રણ દીધું હતું.
હે? કેને દીધું તું? ક્યાં બતાય આમંત્રણનું કાર્ડ?
आगे बढ़े छह
ઘીરા પડી ભાઈ.
ઘીરે શું હોય, અહીંયા ભેગું લઈને આવવાનું હોય.
અહીંયા હું અહીંયા કઈ કામ નથી કાઢનું.
હમ તો મિત્રો, ત્રીજો દિવસ થઈ ગયો છે. ત્રીજા દિવસે પાછા આપણે વાડી આવી ગયા છીએ. આજ આપણે આવ્યા છીએ આપણી મેના રાણી લઈને. તો કાલ રાતના તો આપણે મેચ જોવા ગયા હતા, એટલે વાગ્યા સુધી નહોતા, પણ અગિયાર વાગ્યા સુધી હતા. તો પાછા સવાર સવારમાં વાડી આવી ગયા છીએ. મોટર આપણે કરી દીધી છે ચાલુ. જો એટલું બધું પી ગયું છે અને આ નીકના હવે એને બે કેરા રહ્યા છે, એટલે આ ખૂટી જાય ને પછી આપણે આ નીકમાં વારી લેવાનું થાય. તો ક્યારો ભરાવા જેવું હોય છે, તો વારી લઈએ. તો મિત્રો, આપણે એક નીક પી ગઈ, બીજી નીકમાં જો પાણી ચાલુ કરી દીધું છે અને આપણે ત્યાં પોઈન્ટે મુહૂર્ત કર્યું છે પાણીનું, હજી મુહૂર્ત જ કર્યું છે પોઈન્ટેથી. તો આ નીચે જો આપણે ડાયરેક્ટ અહીંથી આમ પીતું જશે, ફુવારા બુવારા ચડાવવાની એને ઉપાધિ નથી રહી હવે કઈ. મિત્રો, આજે થઈ ગયો ચોથો દિવસ. મને ખબર નથી, કારણ કે બે ત્રણ દિવસ છે ને આપણે લોક કઈ નાખ્યો નથી, કારણ કે પાણી વાળું ભાઈ એકનું એક તમને શું દેખાડું, તો બધું એક લોકમાં હે ને આવી જાહે. મોડું આવશે પણ સારું કંઈક આવશે. તો આ નીકની છે ને આપણે આજ આગળ હમણાં જ જો પી ગઈ છે અને આમાં આપણે ચડાવી દીધું. આમાં છે ને આપણે ખાલી કટકા રહ્યા, કટકા પી જાય ને એટલે હજી આજ તો નહીં ખૂટે, આગળ લાઈટ વહી જાય, કાલ આપણે પૂરું થાહે. અને અત્યારે પવન ઉપડ્યો મિત્રો જોરદાર અને તડકો એવો પડે છે. હમણાં તો કેટલા દિવસથી આવે ને આપણે પાંચ દી થઈ ગયા છે, ઓરાવણું જ કરીએ છીએ. કાલ પૂરું થાહે હજી તો. બીજા આવડા કટકા બાકી છે આપણે આવડા જોઈ લ્યો. એ અમે કાલ ખૂટશે. આજ અમે આ બે ત્રણ કેરા પીહે તો લાઈટ આગળ વહી જાય. તો એવું બધું કામકાજ છે, એટલે બે ત્રણ દિવસ વ્લોગ લેટ આવશે, તો થોડુંક અકવી લેજો, કારણ કે હમણાં આમાં નામાં એટલે એકનું એક બતાવીને મારે તમને કંટાળવા નથી. એટલા માટે સપોર્ટ થોડોક કરો. એ સપોર્ટ તમે નથી કરતા, સબસ્ક્રાઈબર પ્રમાણે વ્યૂ નથી આવતા. તમારે ખાલી એને વિડીયો જોવાનો હોય, લાઈક કરવાની, સારી એવી કોમેન્ટ કરવાની અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું હોય. તો ખાલી એટલું કરી દો, એમાં કંઈ નહીં જાય તમારું. તો કેટલું કરી દેજો. એ થોડો જાજો મિત્રો પવન વધારે આવે છે એટલે થોડુંક અકવાઈ લેજો, કારણ કે એટલો બધો મારો અવાજ નહીં આવતો હોય. કંઈક નવીન નવીન લઈ આવશું, એકનો એક બતાવવામાં મને ન મજા આવે ને તમને જોવાની ન મજા આવે, એટલા માટે બે ત્રણ દિવસ છે ને લોક કંઈ આવ્યો નથી ને સપોર્ટ એવો ને બતાવ્યા કરજો કે કેમ ન કહેતા કે પાલટી ઉઠી ગઈ. ના ના ભાઈ, પાણી વાળું હું હમણાં, એટલે એકનો એક છે ને કાંઈ બતાવીને તો આ પાણીનો ને આપણે એક લોગમાં જ બધું આવી જશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને હજી ભાઈ તમે છે ને સપોર્ટ વધારે કરો યાર, જોતા નથી તમે વ્લોગ, સબસ્ક્રાઈબ કરો હોય એમાં ના નહીં, પણ વ્લોગ જોતા નથી અને કંઈ સુધારા વધારે કરવાનો નથી એ પ્રમાણે કયો તમે કયો તો સપોર્ટ સારો એવો બતાવી દો, તો અમને મજા આવે વ્લોગ બનાવવાની અને તમને જોવાની મજા આવે. તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ શેર કરજો, એટલે જેથી કરીને તમારા સગાવાલા સુધી પહોંચી જાય આપણો વીડિયો.
તો મિત્રો આખો દિવસ તો આપણે કામમાં હતા, તો અત્યારે એને મિત્રો આવી ગયા છીએ ગામમાં આપણે. તો ખબર હે તમને દિવસે કીધું હતું કે હસ્તી બહુ મોટા માણસો થઈ ગયા છે, એવું નથી પણ એ કામમાં હતો. નમસ્કાર,
નમસ્કાર મિત્રો, તમને બધાને ખબર જ છે કે હમણાં થોડાક ટાઈમ પહેલાં મારો વારો હેરગો હતો. એટલે વારો આખે આખો હે ને ફરતી કોરથી વાર હતી ને આખે આખી બરી ગઈ હતી. હેઠે નકરી હે ને તમને રાખ જ જોવા મળે એવું હતું. એટલે હમણાં હે ને આપણે બે ત્રણ દીથી એ કામે વળગ્યા છીએ કે વારામાં વાયર કરીએ છીએ. અને અત્યારે ઉનાળાનો ટાઈમ છે કે અહીંથી આપણને એમ લાકડા બાકડા કંઈ જડતા નથી, એટલે પાવર એ કાંઈ એમાં શું કહેવાય કાંટા બાતા કાંઈ જરે નહીં, બધું ગોતી ગોતીને બહુ એટલે બહુ મગજમારી વાળું કામ અમને હાલતું હતું. એના હિસાબે આપણને ટાઈમ નથી મળ્યો.
જય માતાજી મિત્રો. તો મિત્રો હું અને મારો મિત્ર છે ને અત્યારે જવાના છીએ અણિયારા, કારણ કે મિત્રો અમને લાગી છે ભૂખ.
તારણ તારણ ન કરતા અમે નીકળવાના છીએ. તો મિત્રો છેલ્લે સુધી છે ને અમારી આ જે વાતો થાય છે, જે કાંઈ પણ અમે બ્લોગમાં બતાવશું જોયા કરજો. જય માતાજી.
તો ચાલો મિત્રો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે અરણિયારા પહોંચી ગયા છીએ અને ઓર્ડર દીધો હોય. શું શું ખાઈએ કહીએ તમને હમણાં.
વાર તો હરખા કરવા.
વાળ હરખા કરવા
તો મિત્રો ઓર્ડર ફાઇનલી લેવાઈ ગયો, મસ્ત મજાનું છે ને જમવાનું છે.
બાબલો. તો મિત્રો આ હે અમારો બાબલો.
તો મિત્રો હું છે ને તમને આજે ભજીયા ખાતા શીખવાડીશ.
હે ભાઈ મોટે જ બોલો જરીક.
આજે હું તમને ભજીયા ખાતા શીખવાડીશ. સોરી, ભજીયા ખાતા તો મારા બ્લોગમાં જયેશે શીખવાડ્યું છે, હું તમને ભજીયા ચટણીમાં કેમ ડુબાડે એ શીખવાડીશ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ભજીયા. વાહ વાહ.
નમસ્કાર મિત્રો, છે ને તમે તો કોઈ દી જોયું નહીં હોય, પણ આને છે ને ભજીયું કહેવામાં આવે છે. અને આ સ્પેશિયલી આપણા જેવાને રાતનું ભોજન છે. જો કે લગ્ન પ્રસંગમાં અવારનવાર બધે ખાતા જ હોય છે, પણ રાતે આપણા જેવાનું છે ને આ ધણી થાય છે. આ અને ગાંઠિયા આપણા માટે પૂજનીય છે. તો પહેલાં તો હે ને આના બે પાર્ટ કરવાના આવી રીતે. અને હે ને જેને ભાવતા હોય એ મરચાં ખાય, બાકી આપણને નથી ભાવતા તો આપણે આમ કાઢી નાખવાના, બરોબર. અને આવા અખતરા તો અમે જ કરીએ છીએ. તમારે જો આવી રીતે ચટણી હોય ને એમાં આમ બોલ લેવાના, કાયદેસર રીતનો અંદર છે ને સ્વાદ ચટણીનો બેસી જાય ને પછી.
તો મિત્રો પછી એને મારા મિત્રએ ભજીયા ખાઈ લીધા. જય માતાજી.
જય માતાજી. મિત્રો આપણે ભજીયા ખાઈ લીધા છે ને હજી આ એક લાલની અંદર છે ને આપણે હવે ચાવશું. કેવી રીતે ચાવવાના?
તો ચાલો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. જે આવે છે ચિપ્સ ભજીયા આપણે પેલા ઓર્ડર કર્યા છે.
હા મિત્રો, એટલા બધા ભજીયા મગાવ્યા, એટલા બધા ખાહે કોણ? જયેશ ડાંગર ખાહે.
વાહ વાહ. તો મિત્રો પછી આપણે મગવી લીધી છે ચિપ્સ, મસ્ત મજાની ચિપ્સ, ગરમા ગરમ ચિપ્સ.
મિત્રો અમે પાછી કેટલી તો જઈલો આવી ગયો, પછી તો યાદ આવે બ્લોગ બનાવવા.
એકચ્યુઅલી અમને યાદ આવ્યું કે અમે વ્લોગર છીએ.
હોવા ભાઈ, તમારે બ્લોગ બનાવવાનો હક જ નથી.
કાંઈ વાંધો નહીં, એસડી ટાટા જવા દ્યો ને.
એ દીકરી જવા દીધો, અત્યારે ખાવાનું કેસદમાં હોય એટલે જવા દો.
આ સાઈઝમાં બોરીને ખાવ શું છે ચિપ્સ?
ચટણી કહેવાય ચટણી કહેવાય કે મારો ભજીયા અહીંયા આ ખાતે શીખવાડવું જોઈએ.
હે ના, એ ક્યાં શીખવાડ દો.
તો મિત્રો આને કહેવાય છે ચિપ્સ.
ક્યાં કેમ ખાવાની?
આ હે ને બટેટાની બને, તમને તો ખબર કાંઈ ખબર હશે નહીં, એટલે જ તમને કેવું પડે, અમને ખબર છે તમે અભણ છો.
અમને તેમ કે અમને તેમ કે ટમેટાની બનતી છે.
આને હે ને આને ચટણી કહેવાય, થોડીક તીખી હોય છે. આની અંદર છે ને આમાં બોરી લેવાની,
હાલો એમ એમ બોરી લીધી પછી
બોરીને છે ને ધીમે ધીમે ટીપા પડે ને એ આમાં ને આમાં પડવા દેવાના. બાકી આમાં છે ને ડુગરામાં ઉડે ને તો મમ્મી ધોકાઈ નાખે સમજ્યા? પછી એને આને ચિપ્સને મોઢામાં મૂકી કેવી
બાય તો કાવ એમ કે ને. મિત્રો આજ પાંચમો દિવસ થઈ ગયો છે, તો પાંચમા દિવસે આપણે હે ને કાલે તમને ખબર જ છે કે આપણા કટકા રહ્યા હતા, કટકા જો આપણે બધા પાઈ દીધા છે. હવે હે ને આપણા છેલ્લો ક્યારો છે એમાં જાય છે અને આડા રહ્યા છે, ખાલી એટલું રહ્યું છે. એટલે હમણાં એને કામ આપણે પૂરું થઈ જાય છે, પાણીનું ઓરવણું આપણે કમ્પ્લીટ થઈ જાય છે. અને આપણે Sd ahir રામ રામ, જય માતાજી.
રામ રામ ઠીક છે, જય માતાજી. તો મિત્રો અત્યારે હે ને આપણે આવ્યા છીએ જયેશભાઈ ડાંગરની વારીએ. અને અત્યારે છેલ્લો ક્યારો જાય છે અને થોડીક આપણે મસ્ત મજાની કોમેડી એવી રીલ બનાવી નાખી છે. રીલે તમે જોઈ આવજો, જયેશ ડાંગરની ચેનલમાં આવી જાય. બાકી હવે આવું બધું ચાલુ છે, કોઈને હથવારો કરાવવો હોય તો આવો બેગ નાકા વારો.
આની પાછ વરવી લઈએ તો શું વાંધો મિત્રો, બે એક એકાદો વારી દીધું છે. Thank you thank you thank you,
આ વાયરું તું આગળ. Most welcome, આવી જાવ તમે સાયકલ ઉપર.
કઈ વાંધો નહીં, તમારા વહેલા વહેલા હક પણ થાય.
આભાર, તમારે થાય.
હા ધન્યવાદ, thank you.
Welcome.
તો મિત્રો પાછું જો આપણે અહીંયા છે ને ડાટો ખોલી નાખ્યો છે અને હવે એને આપણે આ કેરા બાકી આમાં છે ને ક્યાંક ક્યાંક રહી ગયા છે ને છે શેઠે ત્યાંથી ખોલી ખોલીને પાવાના રહ્યા છે. જો પાણી આવી ગયું, પાણી પગડાટ્યું બોલાવે મિત્રો, કારણ કે વાયુનું પાણી છે ને ભાઈ. ફાઇનલી મિત્રો આપણે બધું પાણી પી ગયું છે, જોઈ લ્યો. અહીંયા છેલ્લે બાકી હતું તો અહીંયા આપણે પાઈ દીધું છે. તો કામ આપણું પાણીનું છે ને પૂર્ણ થઈ ગયું છે. મન મન કરીને આપણે છૂટા થઈ જઈએ પાણીમાંથી. જો કે આમ તો ટાઈમ વયો જતો હતો, કઈ વાંધો નહોતો, આપણે મજા આવે પાણી વારવાની, તો આપણે પાણી વારવું બહુ ગમે. તો અમે આજ સાથે આજનો લોક આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો કેવું રહે વિડીયો, કેવો લાગ્યો કોમેન્ટ જણાવી જવાનો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ લોકને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.